તો સવારમાં જો આપણે ભેહું ચડી એટલે આ રસ્તાની હાલત થઈ ગઈ છે. બધે પાણી ભરાઈ ગયું છે કાંટા હોત. આ બાજુ ફૂલ પાણી ભરાઈ ગયું. હવે આમાં આપણે નીકળવું પડે. રાતે વરસાદ પડ્યો બાકી ઘટે નહીં એવો. એટલે અહીંયા આટલી હાલત છે તો આગળ ખાડો તો તમને ખબર જ હશે કે ભરાઈ ગયો છે ફૂલ. કેમ કે પાણી અહીંયા જાવક થતી નથી ઓલી બાજુ, એટલે ખાડો લગભગ ચલી ગયો હોય. આપણે આમાં પાણીમાં હાલવાની બીક એવી લાગે કેમ કે ખાડા કપચા બહુ રહ્યા. અને જો એમાં આણીવાળા કાંટા અડી ગયા એટલે પૂરું, પગ પાકી પડે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આપણે વ્યવહાર જતા હતા, અત્યારનો નજારો જોઈ લ્યો તમે. ખાડો થઈ ગયો છે ઓવરફ્લો છે, તો અહીંયા પાણી પહોંચી ગયું એટલે સામે સુધી ફૂલ. હવે આપણે પાછું ગમે અહીંયા નીકળવું પડશે ફરી ફરીની, કેમ કે કાલ સાંજે તો આપણે અહીંયા વેહું ચારતા હતા ને આજે પાણી ભરાઈ ગયું. રાતમાં વરસાદ પડી ગયો ભારી. જો કે સાંજે દસ વાગે જ થયો હતો, પછી તો ઝીણો ઝીણો હતો તો સારો પડી ગયો હતો ત્યાં. હવે રાતે જે દીધી છે ને એ ભારી થયો, આખો ખાડો ઓવરફ્લો કરી નાખ્યો. હવે બેહન જલસા પડી ગયા. બાકી જો નેચરલ અવાજ આવી ગયો ડેડકાનો. એની પહેલાં થયો હતો પણ એના કરતાં વધારે આજ વખતે થયો છે. આવો આવો ચાલુ રહે ને હજી આટલો આટલો બે ફેરા પડી જાય ને એટલે નદી પૂર આવી જાય, એટલો પાકો અંદાજ છે. તો ફાઇનલી માંડ માંડ કરી માંથી આપણે આમાં નીકળ્યા છે ને, તરાવડો થઈ ગયો ફૂલ. હવે હવે અહીંયાથી આપણે નીકળી જવાનું. અને આ નળી છે ને એ જે આપણે અહીંયા એરવાલ જે અહીંયાથી લઈ ને આમને આમ સીધી કાંઠા પર કાંઠા પર નદીના છેટ આપણા ઘરે જાય છે. તેરસો ચૌદસો ફૂટ જેટલી છે. જો કે હવે બગડી ગઈ છે. પેલાં આપણે અહીંયા પાણી હતું ચાલુ હતું નર્મદાનું, ઘરે નાખેલી હતી નળી. હવે આમાં હાલવાનું છે ગારામાં. હાલ હાલ હાલ. અત્યારે બેહુને લાંબા પડે ના લઈ જવાય, નકર બીક રીએ.
જો કે આજ તો પાણીમાં લગભગ નહીં બે બે હુઆ તો ઘડીક વાર બે, બાકી તો નીકળી જાય. હવે અહીંયાથી આપણે નીકળવાનું છે હાફ પલળ્યા વગર. તો હવે હાવ આવી રીતે નીકળવાનું, કેમ કે બારોડો જેવી રાતનો થઈ પડ્યો છે, તો તમે આમ સીધા નીકળી ના શકો. અહીંયા જો નદી ભરાઈ ગઈ ફૂલ છે, અહીંયા પાણી પહોંચી ગયું. અત્યારે છે ને આપણી બધી ભેહું આવી ગઈ. આ બાજુ બધે પાણી ભરાઈ ગયું છે. હવે ઓલી નદીમાં કેટલું પાણી આવ્યું ને એ જોવું પડશે, તે પછી આગળ હાલશે ભેહું. કેમ કે જો એમાં વધારે આવી ગયું ને તો એક રેડો વધારે પડ્યો ને એટલે પૂર આવી જાય. ને આપણે અહીંયા પણ ફૂલ પાણી થઈ ગયું ચાલુ. રાધુ રાધાને જવું બીડમાં, પાણી તો આવી ગયું છે ફૂલો. આપણે પાણી જો જાય એટલે ધોરિયો જાય ને બાકી મોટો. એટલે હવે તો ભેહું આપણે લાંબા પલે ના લઈ જવાય, નક્કી ન હોય કંઈ આવી પડે. હજી ઓલી નદી જોવી જોઈએ. અહીંયા આપણે ખડેલી છે ને તૈયારી છે હવે, કેમ કે ચાર પાંચ દી પહેલાંથી જ પાડો પાછળ તો થાય, આગળ કરવા માંડે એટલે એક બે દીમાં થવાની હોય કાં બે ચાર દી પછી થઈ જાય. હજી જો આજ પાછળ કરે છે એટલે કાલ સુધીમાં થાય તો થાય, અહીંયા પરમ દી બે ત્રણ દીમાં થઈ જાય. હવે આને હાંકી નાખી પાછું, કેમ કે આગળ જોઉં નદીમાં વધારે પાણી આવે ને તો પાછી ભરી લઉં. આપણી હમણાં ક્યાં નીકળશે રતન, ખબર પડી ગઈ જો પાણી વાહનમાં રસ્તો પકડી લીધો પહેલાં જ. કે અવાજ તો ફૂલ આવે છે સારા, પણ આ ફૂલ ભરાઈ ગયો. હવે આજ તો આમાંય ના ચડી શકે ક્યાંય, જો કે પાણી થઈ ગયું છે ફૂલ. જાય, હજી નદી ઓછી આવી છે. ફૂલ નદી આવે તો અહીંયા ઊભું ન રહેવાય, કેમ કે એ નદી ફૂલ આવી જાય ને તો આપણી નદીમાં ફૂલ પાણી આ બાજુ વયો ગયું હોય. અત્યારે જો કે પાણી ફૂલ આવે જ છે. તો હવે અહીંયાથી આપણે વેલેરી કાઢી લેવાની એ ભેહું. જો વરસાદ ઉપર નિવાસ વરસાદ આવી ગયો ને તો આપણે ભેહું કાઢી અઘરી થાય ને આમાં તો ઉતરશે નહીં ને કાંઠા પર રખડાવત પાછી ટ્રાય ન કરાય, કેમ કે પાણી વધુ છે. આ બાજુ બધે ભરાઈ ગયું ફૂલ.
તો હવે જો થઈ ગયું ને પાણી ફૂલ. પાણી તો રાતે નીકળી ગયું વધારે. અહીંયા જો ખાડામાં જ નીચે થોડુંક ઉતરી ગયું છે, એટલે માથે વધારે જાય છે પાણી. એટલે આ બાજુ નદી ફૂલ આવી ગયેલી છે. ફૂલ તો નથી આવી, બાકી પાણી સારું ઘટી ગયું. એટલે હવે આજ તો આ બાજુ ન ચડાવાય, આમાં જાય ને એટલે સીધી તાણ મારશે ને બેહું અંદર નાલામાં ફસાઈ જાય. અહીં જો પાણી જાય, આ બધું પટ પાછું પર પલળી ગયું, કેમ કે પટમાં બધું પાણી ભરાઈ જ જાય. બાકી જાય જો પાણી હવે ભૂકા કાઢતો. પાણી ઉતરી ગયું ઘણું બધું છે, કેમ કે પાણી બહુ જાતું હતું. તો નાલામાં છે ને પાણી ફૂલ જાય છે. એક, બે, ત્રણ ને આ ચોથો ફૂલ નાલો જાય છે અત્યારે. ને તમને સાપ પણ દેખાડું, એ પાછા મોટા મોટા. જો એક ભાઈગો જાય, બીજો અહીંયા બેઠો. જોકે છે ઢગલાને મોઢે, પણ હજી શું છે કે અંદર બેઠા હોય ને તો જડે નહીં. આમાં પાણી જાય ફૂલ, એટલે બે હું નાખવાનું ટ્રાય કરાય જ નહીં. અને સામેના નાલામાં પાણી આવવા માંડ્યું છે, એટલે આપણે બેહું પાછી વારી નાખીએ. નકર જો આ તાણ મારશે ને તો જાહે અંદર આમાંથી. અહીંયા આવે વધારે અત્યારે પાણી, ને આગળ ખાડામાં બે છે, અહીંયા તો પગ દેવાય જેમ નહીં હોય. આટલું આટલું પાણી સ્પીડમાં જઈએ. જમના આપણે જો હાલી નીકળી આ બાજુ, પાછી વારે ઓલા પટ્ટામાં ચારસો ને પછી જવા દઉં, હું સામે કાંઠે ચડાવી દઉં. એટલે બપોર પાડવા જો ગમે એમ કરી. ને આ બાજુ ઉતારાય નહીં બીકરી. હવે આપણી છે ને આ ખડેલી જો હીટમાં આવવાની તૈયારી છે. એનું કારણ એ છે કે એના ડોકા ભરી રાખે, દોઈ લે પણ પાછા આચર ભરી લે, અડધું દૂધ રાખી લેતી હોય, એટલે ગરમીમાં આવી જાય. મેળ આવે તો થવા દેવાની છે, બાકી જવા દેવાની, પાડાને ઘરે બાંધી દેવાનો. આ બધી પાછી વાર નાખી, ગાયોને વારી લીધી, કેમ કે ભરહો કરાય નહીં કાંઈ, કંઈ પાણી આવી પડે.
અત્યારે વાર લીધી બધા ખૂણા ખાચ કે રખડશે, બાકી જો આવી રીતે વહેલા ખાય ભારી. તો અત્યારે છે ને આપણે ગાયોને જવું છે ઓલી બાજુ ચરવા. આપણે પાછી વારશું બેહું ને બધી, કેમ કે એમાં જે ગારો ખૂંદી નાખે છે. અત્યારે બધી પાછી વાર નાખશું. અહીંયા ચારવા દેવું ઘડીક વાર, નહીં ચારે તો ઓલી બાજુ હાંકશું ઘડીક, રોડ કાંઠે રખડાવશું. હાલો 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 હાલો. અમારે આને એને વરવું ન હોય, ઘડીકમાં વરે જ નહીં, ભાગવાનું જ. પાડો એક દોડા દોડ થાય. એમ કે હું એને આમ રસ્તો ખોદી નાખે બે, હું રસ્તો બનાવી નાખે જેમ તેમ કરી નાખે, પછી વાડીવાળા ખી જાય એટલે જવા નથી દેવી સેઠ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું આમાં રખડે છે. જો કે હવે એને ખાવું ભાવતું નથી ને જવું છે આગળ, પણ હવે આગળ ઓલી બાજુ નદીને બીક લાગે. જો ઉપરવાસમાં વરસાદ પડી ગયો ને તો આ વાર નહીં લાગે નદી પૂર આવતા. અત્યારે ઘડીક વાર અહીંયા રખડવા દેશું, પછી એને બધી ભેગી કરી અહીંયા ધ્યાન રોડ ટપાડી લેવું ઓલી બાજુ. બે જણા જરૂર પડશે પણ વાંધો નહીં આવે, ભેગી થઈ જાય તો એકથી ટપી જાય. અત્યારે હું જે ચરવું નથી, અડધી તો આપણે પાણીમાં જ બેસી જઈએ, અડધી રખડે બાકી. હમણાં જો આપણે આ પાડીને પાછી વારવી બોચીને. બોચી હાલ હાલ બોચી બોચી હા હાલા બોચી આવી ગઈ. આપણે લાટકી છે બોચી. અને શિંગડે કેવી થાય એ જ કોમેન્ટ કરજો. અને થોડી ઘણી જો હાઇટ લાગે જ પકડી હોય, કારણ કે આપણે શું કાયમી જોતા હોય એટલે હાઇટમાં ખબર ન પડે એટલે પકડાણી કે નથી પકડાણી હાઇટ. એટલે હવે થઈ જાય તૈયાર આગલા વર્ષે પણ આને પણ આપણે તૈયાર કરી જ લેવું, ફરી પણ જાહે. આ નડે છે ને આપણે જે આ કાન કાપેલા આવ્યા છે ને એ નડે. આ બીજો કાન નીકળી આવ્યો છે જોકે, પણ આ કાનમાં છે ને વધઘટ વધારે હવે જેમ હાઇટ વધશે ને એમાં હે ને આ કાન વધશે, કાન વધશે એટલે પછી એને ચારવામાં ને પગમાં આવવાની બીક રહી. બોચી કરવામાં વાંધો કોઈ ન હોય પણ વાંધો આ પડે. અને જે કાન કાપે ને તે લોહી બહુ નીકળે, કેમ કે જો આ કાન અહીંયા છેટથી લઈને હું સુધી કાપેલો છે, આમ કાન હોય એટલે કાન કાપી નાખ્યો છે એટલે હવે ને રૂપ બગાડી નાખે આખું. તો કે અમુક સારી લાગે, જે આપણે નાગેલ છે એના જેવી હોય ને તો કાનમાં સારી લાગે ને, અમે શિંગડે રૂપારી હોય તો કે આપણી આ પણ એવી થાય. હવે કેવી થાય કંઈ ખબર પડે પછી, હજી બાર મહિના થવા દ્યો, કેમ કે દોઢ દોઢથી બે વર્ષની હશે. આપણે તો અઢી વર્ષનું કહેતો ભાઈ, પણ અઢી વર્ષની નથી.
જો કે શું છે, ભૂખમાં કપાતી હોય ને એટલે પછી હાઈટ ન પકડી શકે. જેમ આપણી આ છે ચાર વર્ષની, જોતા લાગે નહીં જાફરી. ચાકરી તો ફૂલ કરી લીધી, ગરમ ખોરાક કરી લીધી, પછી ગરમી ગોરી આવે છે ને આપણે એ ટ્રાય કરી દીધી આને, પણ તોય છતાં પણ ન આવી. એક આ ન આવી ને એક આપણી ભીખલી એ પણ ન આવી ગરમીમાં. ટ્રાય તો ઘણી કરી હતી. થાય તો રૂપ થાય, બાકી હવે તૈયાર થાય ત્યારે થાય. બાકી બે હું જાવ હમણાં રાખે ગાયું તો પાછી વારીએ ઘડીક ચક્કરું મારશે આ બાજુ, પછી રોડ ટપાડી લઈ.